નમસ્કાર દોસ્તો, વાત મારે આજે કરવી છે મહિલા સશક્તિકરણની વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટી વિશે. વિડીયોને બરાબર ધ્યાનથી સાંભળજો અને દરેક લોકો સુધી વિડીયોને શેર પણ કરજો. ખાસ કરીને સમગ્ર ગુજરાતની મારી માતા બહેનો સુધી પણ આ વિડીયોને શેર કરજો. હવે અમદાવાદના સોલા વિસ્તારની અંદર એવા બોર્ડ મારવામાં આવ્યા છે કે મહિલાઓએ રાતની પાર્ટીમાં જવું નહીં, ગેંગ રેપ થઈ શકે એમ છે. અંધારાવાળા વિસ્તારની અંદરથી મહિલાઓએ બહુ પસાર ન થવું, કોઈ રંગીલા સાથે ઊભું ન રહેવું, ગેંગ રેપ થઈ શકે એમ છે. એટલે આ લોકોને તો એવું લાગતું હશે ને સરકારને કે અમે લોકોને જાગૃત કરીએ છીએ. હવે ગુજરાતની અંદર છેલ્લા એક બે વર્ષની અંદર આપણે વાત કરીએ તો છ હજાર કરતા પણ વધારે બળાત્કાર થયા છે. વિચાર કરો તમે, રોજના પાંચ થી સાત બળાત્કાર ગુજરાતની અંદર થાય છે. હું પૂછવા માંગુ છું આ ગુજરાતના ગૃહમંત્રીને, હું પૂછવા માંગુ છું આ ગુજરાતના મુખ્યમંત્રીને કે તમને કદાચ એવું લાગતું હશે કે અમે આવા બોર્ડો લગાવ્યા છે અથવા કોઈ પણ વ્યક્તિ આ બોર્ડ લગાવ્યા છે તો એ ખૂબ સારી વાત છે કે ભાઈ લોકો જાગૃત બને, મહિલાઓ જાગૃત બને, દીકરીઓ જાગૃત બને. પણ અહીંયા તમારી નાકામયાબી ખુલ્લી પડે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર તમારી સરકાર છે. આજે પણ મહિલાઓ પર ગેંગરેપ થાય છે, બળાત્કાર થાય છે. આવી ઘટનાને તમે ડામી નથી શક્યા, રોકી નથી શક્યા. આ તમારી મોટામાં મોટી નાકામયાબી છે. નવરાત્રી જેવા ફંક્શનની અંદર જઈને ગુજરાતના ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે કે ભાઈ આ તો હિન્દુઓનો તહેવાર છે, સવારે પાંચ વાગ્યા સુધી ચાલશે, અને ત્યાર પછી બળાત્કાર થાય છે તો બળાત્કારીઓને શું સજા કરો છો તમે? મહિલાઓ સાથે ગેંગરેપ થાય છે તો ગેંગરેપ કરનારાઓને તમે શું સજા કરો છો? દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સુરત આવ્યા હતા ત્યારે ફાંકા ફોજદારી કરી હતી કે આજે બળાત્કારીને પાંચ દિવસમાં ફાંસી, દસ દિવસમાં ફાંસી, પંદર દિવસમાં ફાંસી. આ કામ સરકાર કરી રહી છે. ક્યાં કોને ફાંસી લગાડ્યા તમે? કોને તમે ફાંસીએ લગાડ્યા આજ સુધીમાં? પીખી નાખે છે નાની નાની દીકરીઓને. મહિલાઓ સાથે છાસવારે બળાત્કાર થાય છે. રોજના પાંચ થી સાત બળાત્કારની એવરેજ આવે છે ગુજરાતની અંદર. અને મહિલા સશક્તિકરણની વાતો કરે છે આ લોકો. શરમ નથી આવતી તમને લોકોને? બોર્ડ લગાવ્યા એટલે એને તો એમ છે કે ભાઈ આપણે છટકી ગયા આપણી જવાબદારીમાંથી. આ તમારી જવાબદારી છે, પણ તમે આ જવાબદારી તમારી નિભાવતા નથી એટલે છાસવારે બળાત્કાર થાય છે.
અરે ગૃહમંત્રીની અંદર તાકાત હોય, મુખ્યમંત્રીની અંદર તાકાત હોય તો શું મજાલ છે આ બળાત્કારીઓની કે મહિલા સામે ઊંચી આંખ કરીને જોઈ શકે? પણ નહીં. અરે બેન દીકરીઓ પીસાઈ જાય, વિખાઈ જાય, અમારે શું લેવા દેવા? અમારે તો અમારી ખુરશી હાચવવાની છે, સિંગમગીરી કરવાની છે, રીલો બનાવવાની છે, બરાબર ને? કહેવા માંગુ છું ગુજરાતની દરેક બહેનોને, કહેવા માંગુ છું દરેક ગુજરાતની મહિલાઓને, એટલું યાદ રાખજો, આ સત્તામાં બેઠેલા લોકોને તમારી કોઈ ચિંતા નથી. ખાલી મહિલા સશક્તિકરણની વાતો કરે છે આ લોકો. મહિલાઓને આવા બોર્ડ લગાવ્યા એટલે શું મહિલાઓને દસ અગિયાર વાગે બાર વાગે ઘરની બહાર નહીં નીકળવાનું? ફાંકા ફોજદારી તો બહુ મોટી કરે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ગુજરાતમાં ત્રીસ વર્ષથી છે, દરેક મહિલાઓ અત્યારે ખુલ્લેઆમ ફરી શકે છે, મહિલાઓ પણ આત્મનિર્ભર બની શકે છે. એટલે આ ગુજરાતના ગૃહમંત્રીની, મુખ્યમંત્રીની નાકામી આવી છે. એટલે મહિલાઓને પણ કહું છું, બેન દીકરીઓને પણ કહું છું કે જાગૃત બનજો. આ લોકોને તમારી એક ટકોય ચિંતા નથી, એટલું યાદ રાખજો, એક ટકોય ચિંતા નથી. જનતા જીવે મરે એને શું ફરક પડે? એને ખાલી અફસોસ એટલો થાય છે કે બે જણા મર્યા હોય ને તો અમારા બે વોટ ગયા, ઈ જો એના કમળ ગઠ્ઠાઓ હોય તો. બાકી કમળને જો સમર્થન ન કરતો હોય માણસ, કદાચ કોઈ ઘટનામાં મૃત્યુ પામ્યો તો એને પેટનું પાણી નથી હલતું. આ વિચાર તમારે કરવાનો છે. તમારી અંદરનો આત્મા તમારે જગાડવાનો છે કે આપણી બેન દીકરીઓ સલામત કેમ નથી? ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. વિચાર કરવો પડશે દરેક બહેનોએ, દરેક માતાઓએ કે આવા બોર્ડ કેમ લગાડવા પડે છે? નવરાત્રી આવે ત્યાં બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો, પાંચ પાંચ વાગ્યા સુધી ગરબા રમાશે. આ હિન્દુઓનો તહેવાર છે, ભારત દેશની સંસ્કૃતિ છે, ફલાણું છે, ઢેકણું છે. પકડવાની તો કોઈનામાં હિંમત નથી અને પકડાય તો ફાંસીના માંચડે ચડાવવાની હિંમત નથી. એટલે જાગો દરેક માતા બહેનાઓ, જાગો, સમજો આ લોકોને. તમે તમારી પ્રત્યે આ લોકોને એક ટકોય લાગણી નથી તો શું કામને તમે ત્રી ત્રી વર્ષથી ગાવ છો? મને તો ઈ વિચાર આવે છે. જાગો, ખરેખર જાગો, તમારી અંદરનો આત્મા જગાડો કે આ લોકો તમને શું કામમાં આવવાના છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.